ઉત્તમ આરોગ્ય માટે આટલું અવશ્ય કરો. પહેલું, સૂર્યોદય પહેલાં ઉઠો. બીજું, ઉઠ્યા પછી ઈષ્ટદેવનું સ્મરણ કરો. ત્રીજું, મુખમાર્જન એટલે મોં ધોવું, કોગળા કરવા અને મળમૂત્ર ત્યાગ વગેરે શાંતિથી કરો. નિત્ય હળવી કસરત કરો. પાંચમું, સાનુકૂળ પાણીથી સ્નાન કરો. છઠ્ઠું, સ્વસ્થ અને સુઘડ વસ્ત્ર પહેરો. સાતમું, સુપાચ્ય હળવો થોડો નાસ્તો કરો. આઠમું, ચા કોફીને બદલે દૂધ પીવો. નવમું, સાદો અને સાત્વિક ખોરાક લો. જમતી વખતે પેટ થોડું ઊણું રાખો. દસમું, જમીને ડાબે પડખે સૂવાનું રાખો. અગિયારમું, જમતી વખતે મન પ્રસન્ન રાખો. બારમું, જમતી વખતે મન શાંત રાખો. તેરમું, દરેક કાર્યમાં નિયમિત રહો. ચૌદમું, કામ કર્યા પછી થાક લાગે ત્યારે આરામ કરો. સોળમું, હંમેશા નિયમિત શિષ્ટ વાંચન કરો. સત્તરમું, ખુલ્લી હવા, કુદરતી વાતાવરણ અને આછા સૂર્યપ્રકાશમાં ફરવા જાઓ. અઢારમું, રાત્રે વહેલા સૂઈ જાઓ. ઓગણીસમું, સૂતી વખતે ઈષ્ટદેવનું સ્મરણ કરો. વીસમું, માથે ઘસીને તેલ નાખો. એકવીસમું, આંખમાં નિયમિત અંજન કરો. કાનમાં તેલના ટીપા નાખો. ત્રેવીસમું, નાસ્તો પછી કે જમ્યા પછી હંમેશા મીઠાના પાણીથી દાંત મોં સાફ કરો. ચોવીસમું, નિયમિત ઉપવાસ કે એકટાણા કરો. આયુર્વેદના આદેશનો આદર કરો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.